નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે જે અત્યારે હાલમાં આધાર કાર્ડ જ સમાન જેવું જે ફાર્મર કાર્ડ બનાવવાનું છે, જે ખેડૂતનું Agristack જે વેબસાઇટ છે એના દ્વારા તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું છે. એની અંદર હાલમાં અત્યારે રજિસ્ટ્રેશન બંધ થઈ રહ્યું છે, પણ જ્યારે પણ ખુલશે, એક બે દિવસમાં ખુલશે અને અત્યારે અંતિમ તારીખ જે કહેવાય છે કે ત્રીસ તારીખ છે, એ પહેલાં તમારે રજિસ્ટ્રેશન અવશ્ય કરાવી લેવું. અત્યાર સુધીમાં છ લાખ ત્રીસ હજાર જેટલા ખેડૂતોનું નોંધણી થઈ ગઈ છે અને હાલ અત્યારે જે એગ્રીસ્ટેકની જે વેબસાઇટ છે એ અપડેટ થઈ રહી છે. સમયમાં જ્યારે અપડેટ થઈને આવશે ત્યારે તમારે અવશ્ય તમારે એમાં રજિસ્ટ્રેશન તમારું કરાવી લેવું. જેના લીધે કહેવામાં આવે છે કે અખબારી યાદી મુજબ જે ઓગણીસમો હપ્તો છે કે જે બે હજારનો પીએમ કિસાન સન્માન નિધિ જે યોજનાનો જે હપ્તો આવે છે એ મેળવવા માટે આ જે ફાર્મર કાર્ડ છે એ હોવું ફરજિયાત છે. એટલા માટે જરૂરથી તમારું રજિસ્ટ્રેશન અવશ્યથી કરાવી લેવું જોઈએ. અને ખેડૂત મિત્રો, પીએમ કિસાન સહાય મેળવવા માટે ખેડૂતોને જે Agristack ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ ઉપર નોંધણી કરાવવી જરૂરી છે. પરંતુ અત્યારે જે આ પોર્ટલ છે છેલ્લા થોડા સમયથી ટેકનિકલ ખામી સર્જાતા હાલ તેના પર નોંધણી થઈ શકતી નથી. જોકે આ સમસ્યાનું નિરાકરણ લાવવા મથામણ ચાલી રહી છે. રાજ્યના કૃષિ વિભાગે એક અખબારી યાદી મારફતે જણાવ્યું છે કે ખામી સર્જાતા હાલ નોંધણી બંધ છે, પરંતુ ટૂંક સમયમાં તેને દૂર કરીને અપડેટ કરીને પોર્ટલ પર ફરીથી નોંધણી શરૂ થઈ જશે તેવી રાજ્યના તમામ ખેડૂતોને જ્યારે અપડેટ આવશે ત્યારે જાણ કરવામાં આવશે. તેટલા માટે માહિતી મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. પીએમ કિસાન સહાય યોજના હેઠળ જે ડિસેમ્બર માસમાં જે હપ્તો મેળવવા માટે ફાર્મર રજીસ્ટ્રી એ ફરજિયાત છે. ગુજરાતના તમામ ખેડૂતોને પચીસમી માર્ચ બે હજાર પચીસ સુધી નોંધણી પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવેલું છે. પણ હાલ અત્યારમાં જે છે એ રજિસ્ટ્રી એગ્રીસ્ટેકની જે ખેડૂતનું રજિસ્ટ્રેશન થાય છે એ વેબસાઇટ હાલમાં જે અપડેટ મોડમાં છે, એટલા માટે હાલ અત્યારે સર્વર નથી આવતું. જ્યારે અપડેટ થઈને આવે ત્યારે ફરીથી તમારે નોંધણી કરાવી લેવી. અગાઉ પણ આપણે જે આ Agristack જે વેબસાઇટ છે ફાર્મર કાર્ડ બનાવવા માટેના બે જેટલા વિડીયો બનાવેલા છે, જેની અંદર જે તમે વેબસાઇટમાં કઈ રીતે તમારું રજિસ્ટ્રેશન તમારે કરાવી શકો છો, તમારા મોબાઈલ દ્વારા પણ કરી શકો છો, તમે વીસી, સાયબર કાફે અથવા જે સીએસસી સેન્ટર છે ત્યાંથી તમે તમારું ફોર્મ ભરી શકો છો. એનો વિડીયો સંપૂર્ણ બનાવેલો છે. જો તમે તમારી જાતે ભરવા માંગતા હોય તો સ્ટેપ બાય સ્ટેપ કયા કયા સ્ટેપે શું શું કરવું એની સંપૂર્ણ રીતે આપણે વિડીયો બનાવેલો છે. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. અને જે આપ જોઈ શકો એ આ પ્રમાણેનું જેનું થંબનેલ છે, આવો વિડીયો મૂકેલો છે, તો અચૂકથી જોઈ લેજો. અને બીજો વિડીયો એ પ્રમાણેનો બનાવેલો છે કે હાલમાં અત્યારે જે બે દિવસ બે દિવસ પહેલાં જ્યારે સાઇટ અપડેટ થતી હતી તે વખતે ત્યાં સુધીનો જે રિપોર્ટ એવો હતો કે અત્યાર સુધીમાં કેટલા ખેડૂતોએ ટોટલ એમાં રજિસ્ટ્રેશન કરાવેલું છે અને હાલ અત્યારે એ જે અપડેટ મોડમાં છે અને કઈ તારીખ સુધીમાં આવી જશે અને અત્યારે છેલ્લી તારીખ જે જણાવી છે એની સંપૂર્ણ વિડીયો આપણે મૂકેલો છે. તો વિડીયો અવશ્યથી જોજો. અને જો તમને આવા જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે અને આ અપડેટ જ્યારે ફરીથી ઓપન થશે એની માહિતી મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. અને અહીં અમે ખેતીને લગતી અવનવાર અવનવી માહિતી લઈને આવતા હોય છે. તો આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું ખેડૂત મિત્રો એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.